પાણી કરી લઈએ પી.
વરસાદ થયો છે, આવી તે કામ નહોતું તે આગળ ઉઠ્યા એ સા કીધો ને પીએ સા. મીઠો સા પીવા આવો મહેમાન બધા. એવો છોકરાને વાડીએ જાવું તો કરે ના સા. બાપાને બધા પાણી ગીરે ગયા ઘરમાં રેબીડે ઉભળી જાય. કઈ નહીં, થોડી થોડી માન 4-5 દી રેબીડ ઉભળાઈ દઈએ, ભીંજાઈ ગયા ખાટલા પેટીઓ, બાઈ કબાટો બધા પલરે ગયા, લુગડાની બધા નવા જૂના ગાભા બધા ધોઈએ કે નાખી દઈએ, પડે ગયા. એ એમાં કઈ છૂટકો ને ભગવાન વરહાયો સાજો પણ થોડો જોતો હતો. પછી આમાં ખેડૂતો કામ કરે, હલવાઈ ગયા બધે નુકસાન ખેતીવાડીમાં. માંડવી ગીપા બધા વ્યાં ગયા, ખેતરોમાં ખાડા પડે ગયા.
ચા પી લેવાય, થઈ જાય થાય. પછી જાઉં હવે વાડીએ.
ઠરેલી હાલે બાઈ.
ઘરમાં માલ છે હબા એટલે એટલે છે સાફ કરવાનો 3-4 દી થઈ જાય. લાઇટ નહીં, લાઇટ આવે પછી મેળ આવે.
બાઈ ઉભાડેલી પોતા ફેરવે નાખીએ.
3-4 દી એને વાહે ધંધો હાલીએ 4-5 દી. બીજો કઈ કઈ કામ છે નહીં, કઈ ફળ પૂરો કઈ રેવા નથી દીધો. હે.
ભગવાન ને વિના કરી દીધે કામ પૂરો રેવા દે, વાટવા હુકલ ખાઈને મજા કરે.
પીએ નહીં ના ઠરે જાય.
પીએ લે બસ.
ફોર્મ ગોતો વાડીને તો એમાં થાય ને લાઇટ બાઇટ કઈ છે નહીં, એટલે કઈ થાય નથી કઈ એમાં.
મારું ધોવાઈ ગયા ખેતરું મારું કાં હલાય મારા તો.
નહીં ઘટે નહીં કઈ. પાણી કરી લઈએ પીવું ને.
હા, પાણી કરવા પડે ને હાલે આવું હોય ત્યાં દૂધ જાય.
કામ હાલે તે પાણી કરવાનું જઈએ હતા ખાલી.
ભરાણી કુંડી.
પાણી જો ઉતરે ગયું હવે હેઠું વયું પાણી હેઠું એવું કંઈ નડે નથી જાણે પાણી વળી જવામાં કે અમે તો ખબર આગળનો વિડીયો મૂક્યું તો સેટમાં પૂગ્યું તો આગળ છે ઉપર ના એટલે કઈ નીકળી ના થઈ ગયું હેઠું વયું ગયું પાણીમાં. આજ વરાપે ફૂલ છે, તડકો નીકળ્યો, કાલે નીકળ્યો, આજે તડકો છે. જો વરાપ છે તો બારોબાર બાંધી ગયો કે હું નહીં. આજ એક છે મારી બારોબાર બાંધી બધી એક આજે વાડીથી આ કઈ વાત આજે બારોબાર બાંધે ને નીણ નખાઈ ગઈ. શિયાળની બાંધી માલિક પર બે છે, એકને જ વાડી હાકે એટલે એક ઓલી એની પાસે હાકે જ આવે વાડી બીજી ને ગાય વિયાણી આજ ભીમા આપણને આગળ વાસળી છે માતાજી. એક કલાક થઈ વિયાણી વાસળી જો હુવે ગઈ, ઊભી થઈ ગઈ, બે ઘુમરા મારે ને એવું હુવે ગઈ. હવે પાણી ખાલી થઈ ગયું, પાણી આવવાનું છે આગળ વારો છે આજે. ઉપલો કુંડો જાય હાવ ખાલી થઈ ગયો, નળમાં આવે જરા જરા, ટાઈમ ટુ ટાઈમ પૂરું થયું, બંધ કરી દઈએ. એટલું છે પાણી. હા પણ કોવડો ખાલી થઈ ગયો આજે. ડેલામાં હાવ ફૂલ વરાપ છે આજ, જાણે મેં થયો જ ને ફરી ઘાઈ ઘા સુકાઈ જાય, તડકો પડ્યો ને તારા તો ઢોરને જ બરોબર બાંધ્યા જ પીહોને. વાડી પૂગવા આવ્યો આખું પાણી છે રાણે નીકળ્યો રાણે. આજ તો કામ રમે જવાનું હતું પ્રમાણે દેવામાં હબ્બા આમાં કાંઈ હેઠો બેઠો કાંઈ દેખાય જ નહીં ને કાંઈ. ચાલે બધું પડ્યું આ ડેલે બધું અડધું ભેગું થયું દેરાલ ને બાસકાન જો ડેલે બધું ભેગા થઈ ડેલા દીધો છે ને અડધી સીઝન નીકળે જાય. ડાયરો જો બધા આણીએ બાંધ્યા હતા ભેહું બધા. હલિયો કાપા ડાયરો જો આમ બાંધ્યા હતા બધા. પાણી આમ થેકું ને ગમે ને માથે પાણી થેકું ને એટલું બધું પાણી. આ ઘરની પોઝિશન જોવો. હા માનો કે 1.5-2 ફૂટ પાણી થેકું, 1.5-1.5 ફૂટ તો થેકું જ પાણી. આમ ભાઈ જો કિનાર થઈ ગઈ, કેટલું પાણી થયું ઘરમાં ને બધે. એટલે માલ કંઈ હું તો વાંધો ન આવ્યો કંઈ.
ઘર ખોલી જોઈ જોઈ ઘરમાં એટલે બહાર નથી ખુલતું. ખાવાનું છોડે જા રહ્યું ઘરમાં કાપસ છે. લાઇટ ને લાઇટ આવે જાય તો ધોવાઈ જાય કઈ. લાઇટ કાલે આવે જાય. લાઇટ ચાલુ મોટર ચાલુ કરી 2 કલાકમાં ધોવાઈ જાય. સીસ તો બધી ફ્રીજે બેઠું હતું, હોકો પીડ્યો. ફ્રીજમાં પાણી માલિકો નથી દીધું. ફ્રીજ તો લગભગ ચાલુ થઈ જાય, તડીકે એક બધી હુકાવી એટલે ચાલુ થઈ જાય. બાકી ડેલામાં જો આખા રાબીડે છે રાણ આખા બીનું અબાવ. પાણી ટાંકો આખો ભર્યો હતો, એ ખાલી થઈ ગયો, આડો પડે એટલું પાણી થઈ ગયું. ઢાંકણું ઓટોમેટિક ખુલે જાય, ખાલી થઈ ગયું. બધી ચીજ વેલ વિખેર પડી. આ દાયરી બધી તકલીફ ભોગવી પણ હું કઈ વાંધો નથી. બે દી નીણ નાખવા એક દી નતું પુગાણું. એક બીની જાય ને સવાર માગે કરતા ઘેર પુગા ત્યાર છે, બે ભીહું બે પાડ્યું છે આ વાડી. પાણી જવા ગમાડીને બરોબર એટલે થઈ ગયું તો પાણી મીભા 24 કલાક. કુસો આ કઈ હેઠો ઉતર એટલે વાંધો નથી, બગડ્યો કુસો બધો મેળી માથે છે, સાયર ને ભૂકો ને છે બધી. હેઠું જવા ઢારી જાય એમ કઈ ખાલી છે, કઈ શેર નહીં કુસો કઈ, એટલે કઈ કુસો નથી બગડ્યો, વાંધો નથી કઈ. ત્રીજે ચોથે સેલ આવીને તે તો જવા ભૂકો પીડ્યો હતો, ભૂકો પલરે ગયો હતો. હાલ ફેર કુસો કઈ ઉતો નહીં કઈ. પાણી મોં બરોબર પાણી થઈ ગયું હતું, વાંધો ન આવ્યો ને. પાણી આ મોં બરોબર થઈ ગયું હતું. અસોડો લાંબા એટલે વાંધો ન આવ્યો. એ કે પાણી પીવાની મજા આવતી, પાણી જ્યારે પીવું હોય ત્યારે પીવાઈ જતું. બાકી નીણની એક તકલીફ હતી. નીણ ત્યાં હોય તો નાખે જ ન હોય કે નાખીએ તો ખાઈ તો ન હોય, ગમે એમાં પાણી જતું નહીં કીધું. વાડી બધાય નહીં, વાડી વાડી હતા ઢોર ઉતા બધાય નહીં. નીણ નાખે એમાં જગ્યા નથી નીણ નાખવાની, ગમે એમાં પાણી ભર્યા હતા બધા ભડકે. હલો તો નીણ પૂરો કરી લઈએ ઢોરનો. ભૂકો છે મેળવ્યું નાખે લીલું કે વાટવા પૂરતું છે નહીં હમણાં કંઈ. હેઠામાં ખડું તે બધા દાટે દીધા, વાઢિયું ખડું તો એમાં કામ સડે ગયો બાપ. તડીકો થાય કે હુકાય પાણી પાણી પછી વાઢવાનું વેત આવે, ત્યાં સુધી હુકલ માથે છે. સાપ બને ગઈ જોવો પીએ લઈએ ત્યારે પછી કરવાની સા પીએ. વ્યારાની તો વાર છે જ. પીવું દોવે ને સા મૂકી જવાય ગણ્યા. વાડિયાને દૂધ બૂધ લે નહોતો રૂંટે એકલો હતો તો નહોતો લે કે સા કંઈ થાય એમ દૂધ નહોતું લેગો. ભાઈ જવા ઉપર.
એવી ચૂલાનું કરે શાક કરી લીધો છે એણીએ રોટલા કડવાનો.
પીવું દઈએ. પીવું દઈએ ને તારા દૂધનો સા પીવો એના બધા એવા છે તે.
અંધારું પડે છે કાં ચૂલે પણ અંધારું બહુ પડતું નથી.
લાઈટ નથી, પાણી ન આવતું નહોતું આવ્યું, દાખીને આવ્યું પાણી વાહે રહ્યું તો મોડું થયું સુલાનું, તો રોટલાનું વાર લાખીએ.
પાણી 7-8 દી થઈ ગયા પાણી ટાઈમે.
આજ 8-9 દી પાણી આવ્યું.
મોર પાણી એવું હતું.
હા, મોર આવ્યું તો પાણી પછી આજ આવ્યું તો એને વાહે રહ્યું તો સુલાનું મોડું થાય રોટલાનું, તે સા ઠાકો કરી દઈએ પીએ બે ઘડી હોકો ને પીએ.
હોકો ચાલુ જ હોય.
અમારે જતા હતા હોકો ચાલુ જ હોય, જતો તો પીતા પછી બધા પીએ હોકો.
એક હોકો વાડી ને એક હોકો ગામમાં.
હા, ઘેર ભીમા પાણી છે, વાડી અમારે છે હોકો. જતા હતા વાર સાગત રાખ્યો છોકરાએ, બધા પીએ. દેવતા દેખે એટલે સડાવ લે સીધો દેવતા હોકો મંડે પીવા.
દેવતા ને એમાં કાંઈ થાય, દેવતા નાખવો પડે એમાં.
હોકો દેખાય.
અરે દૂધ દેતો ગામમાં દૂધ દેવા જવું.